તાર બોલ આમ તો ચેવો છોકરો
બા, આ બાજુ જોતો. પૂર્બા,
નહીં આવે એ છોકરો હે બોલ.
મમ્મી, આ બાજુ જોતો.
મોંઘું હશે એટલે જ નહીં લાયા જો. કેળા લઈ લે ખાલી કેળાનો ભાવ.
આયા આથી ચેડા લઈ લો ને બાપા.
મોંઘું હોય તો જ ના લાયા હોય, નકર મારા પપ્પા ચાલ્યા વગર ના આવે. કેટલું લઈને આવતા રહ્યા હોત. નહીં મમ્મી?
મિસમિસ ચમ ના થાય પક્કરના કિસમિસ આલે. હા
એટલે મારા પૈસા 2-3 હજાર બીજા ગમે એ ખીચામાં રહી ગયા. લાય ને
જો
લ્યો, અમને એમ કે મોંઘું દાટ હશે ને ફ્રૂટ, એટલે કહું નહીં લાયા હોય.
ફોન તો કરો ઘરે ભાવના ભાઈ.
જલ્દી, લાય ને તું પેલા.
200 આલો, 500 ના.
500 રૂપિયા, 200 કશું ના આવે.
કંજૂસ. મય તાર જોડે પૈસા તો છે ને?
7,000 છે એમાં 500 આલ્યા.
એમને ઘરે તો પડ્યા છે ને? નહીં?
તાર શું કામ?
બા, બબુ પોતું આપું.
તાર પપ્પાને કે તમારે સફરજન ખાવું હે? કાકડી આલમાં થોડું જોશે.
જો ભીંડા, આ બાજુ ભીંડા હતા, જોરદાર ભીંડા હતા.
ભીંડા રે ભીંડા.
જો આ બધી શેઠ હે ને, આ લોકો ગલકાન તુરિયાન બધું નાખી દે.
શેઢ જ વાળા.
નખાય પણ આ શેઢા જો કાકડીનો વેલો છે, જબરજસ્ત લાગે પણ બે બાજુ લીલું લીલું.
જો તું આ ગાડી બંધ હતી ત્યારે હું સેટિંગ ના કરી લેવાય તાર ફોનનું?
ભૂલી ગઈ.
મસ્ત આમ જો તો ખરી ખેતી.
ખેતી જો, આ ખેતી તો જુઓ.
એટલે હામાં શું પડ્યું તો મકાઈ જેવું શું છે?
આ જામફળી આવી જો ના.
જામફળી છે ને ચીકુ, પેલું લીંબુડી.
દાઢીમડી શેઢ બધે એવું કરે. પપ્પા તો જો ભાઈ કાળે આમ એક એક ખડ નહીં.
પૂરી બા,
એટલે ફાઇન ન થાય કાર ચમ ના આવે?
આ જોવાય પણ રોડની ના ખવાય અત્યારે, જેમ કે રોડની નારું છે પણ અત્યારે વરસાદ છે એટલે વાંધો નહીં, ધોવાઈ જાય.
ક્વોરી, પથ્થરની ક્વોરી.
વિડીયો મસ્ત બને છે, વાતાવરણ એવું છે ને એટલે.
આમ જો ખાડા તોય ભરાણો નહીં જો બંધુ.
આ પાણી નહીં, આ ભરાડ જો પાણી છે અંદર, પથ્થરમાં જતું રહે દેખાય નહીં, એ પાણી જ નીચે જો જઈ ભરી છે.
ક્યાં?
મન દેખાય એવો વિડીયો નહીં આવતો વાળું.
આ બહુ ઊંડું હશે પણ પાણી છે અંદર. તો 5 કિલો,
બહુ નહીં લે આમ કે દેશી બગડી જાય જલ્દી.
2 કિલો લઈશ, બે ડબ્બા, એક ડબ્બો.
ઓલી આઠેમાં આવશે તો લે.
હા, તો લેવું પડે.
ત્યાં આપણે ક્યાં ઘર બનાવવાનું?
તો જેવું જેવું જાય છે.
હા, તો ઠીક વાત, કાંઈક બનાવીએ તો લઈ લેવાનો.
5 કિલો પડ્યો હજુ લાઈન રહો બાકી મેલો છે.
એક વાર પણ બહુ ના ખવાય મમ્મી.
બંટુ આ 5 15 15 લાખ રૂપિયા વીઘો મળે જમીન.
હા, શું કરવાનું?
એ વરસાદ ચાલુ હતો, પછી મૂકીને આવતો રહ્યો. પછી લેવા જવાનું થયું ને, આ રમલાનો છોકરો લેવા ગયો ને વરસાદ ચાલુ, બોલતા પડી દીધા, પડી ગયા ખાડો.
હા. ઓ.
વાઈ ગયું, બહુ નહીં વાગ્યું, માથામાં વાગ્યું છે ને પગમાં.
ગાડી છે.
ના લે.
બાર બાયપાસ વાળો રોડ છે ને ત્યાં છીએ, ચાલુ જ છે ગાડી. હા હા, વાંધો નહીં હો. આને લોકેશન એવું અવળું આપી દીધું ને ખોટું બતાવ્યું હોત તો હું તને અહીંથી સીધો આવે જ છે લગભગ.
આ જ ઉભા રહો ને પપ્પા.
તમે કઈ બાજુના?
તો વાળી તો મેકો, આપણે અહીંથી વાળું તો પડશે જ તે પેલું ના.
એ તો વાર્તા શું
એટલે
કેટલા વાગ્યા?
શી ખબર.
શાંતિથી બને.
આપજો.
હે, કેટલા વાગે?
હમ.
કેટલા વાગે? એટલા જ થયા? આપણે કેટલા વાગે નીકળ્યા?
સવા.
હટાય.
ફોન આવ્યો બેન.
15 લાખ, 15 લાખ.
એવું છે.
ગાડીમાં. મમ્મી, આવાજ જો. પૂર્વા, આમ જુઓ તો.
બોટાદની બજાર.
botad નો વિડીયો લઈ લો.
બોટાદની બજાર.
નહીં કરવાની.
આપણે મારે
હા,
કાંઈથી નહીં રહેવાનું કે આ છે
150 રાખો, બે લઈ લે. મેં ગમે છે મને બહુ. એ તારો નાઈ બનાવીને
મારો નો હાથ
અસલ શું છે
મસ્ત આવે.
બનાય
એટલે બંધ.
શું?
એવું કરી દેજે.
હા, મારે નહીં આવું. તમારે જે કરવું હોય. મેં આમાં સાહેબને આ બધું જોયું. ના, નહીં લેવું મારે, કાંઈ લેવું નહીં ભલે. હા.
ના, મારથી શિયાળ શિયાળ શિયાળ.
જાપ નાદોરા કે ને જાપ હારું ને હગા મનણ ને કુંવરબા કરતા નાના.
હા, હું બસ અમાર માયની પાસે સદર.
ત્રીજો નંબર
અને અમે એમના જમાઈ છીએ.
અને અમદાવાદ હંજાઈ ના.
આ મારા મામીજી થાય, અમારા શાળાના વહુ. તારો ફોન
અને આ જો આ બે મકાન, ત્રણે મકાન એમના ભયું ના.
એવું એ સારું.
હા, અને આ દુકાન વાળા ગુંદી ના તાર મને કઈ બે બે એટલે જોશે ને તારે. હા,
એની 500 આલી આપણને.
35ની એટલે 60ની કિલો લીધી મેં.
મારા બધા લીધા કા પેટીએ 500 લીધા, 5 રૂપિયા વધારે લઈ લીધા.
શું લીધું બા?
આ એટલું
આમ બતાય તો.
500 ચોળી, 500 રીંગણા અને હા, એવડો મોટો ઠેલો.
એ બા, એવું ના, એમના કામ આવો બચા, આપણે મેક દે એમના.
ના ભાઈ, જબલું આલો ને જુદો મોટું હોય હશે.
ઝબલું નથી, થેલી લઈ જાઓ.
જબલું આલો, ઠેલી નથી લેવી.
અરે અરે ભાઈ, લઈ જાઓ.
તો આમાં કોક આવે એમને દેવા હાટુથી હાટુ છે, થેલી નાખી દો.
જબલું આલો ને. આ તમારે શાકભાજી મેં નાખી દો સીતા.
હવે બે આવો ઘડી.
આ મય નાખી દઉં શાકભાજી તમારી, પછી મારી મૂકી દઉં.
હા, એમાં નહીં, ગમે હા, જો આમ લઈને હોય લાઈને
બેની
પણ આપણે વહાં સીટ ખાલી જ છે, મેક દેજે, રવા દે.
આ પણ એની ઠેલી બચારા એમને ખાલી કરી.
કોથમી હે.
લ્યો, આ તો ત્યાં બધું છૂટું લીધું હે, આ સૂટી લીધી લે નખાય.
બસ હાલો આ મિત્રો, હવે જશે આમ.
શું શું હો?
આ તાર મમ્મીએ સૂટી લીધી છે સોળી.
હવે જશે દીકરા આવા છે.
તે નાખને તું બેઠી બેઠી, પણ મામા અંધારામાં જતા રહ્યા, દેખાતાય નહીં.
હા, આટલા બધા બહાર બેઠો.
પણ એ આમાં અંધારું આવે છે,
ના આવે છે, આમ ના રાખ.
આ બાજુ સારું આવે. જો મામા આવી જતા રહો, માં વિડીયો આવી જાય તમારો.
હા, ગોટલી હા નો આવી.
હા, જો દેખાણ આવો. અહીંયા કો પ્રકાશ આવે એટલે પ્રકાશના લીધે આમાં પેલું થાય. બા એક દેખાય જો, અહીંયા જ નહીં દેખાય.
તો ગાળો પડે ને.
શું શું લીધું ડોસમાં?
કઈ વાંધો.
આટલું બધું તમે લીધું બા?
એનું છે તમારું બધું.
એ મેં લીધું.
મેં તો 500 500.
દૂધી કેટલા કિલો?
બધું થઈને 120 નું લીધું
એ 30 રૂપિયે, 30 રૂપિયે કિલો.
અને સોળીના
હારું કહેવાય,
30 રૂપિયે દૂધી.
60 રૂપિયા.
ચોળી 60 નું
સારું કહેવાય.
એટલે કિલો આલી 500 આલી ને
કિલો હું પૈસા
ચોળી.
બધું બહુ મોટું.
કિલો આમાં નાખી.
તું વિડીયોમાં આવી જજે આવું.
ઓલી દૂધીનો તો જ્યુસ બનાવીને પીવાય ને.
પડ્યો આના કરતા ખેતરમાં વાઈ દીધું હોય ને
અહીંયા ખેતરમાં વાવે એટલે સસ્તું હોય, બધે થાય. અને આપણે ના
આપડે.
એ આવડો આ ખાસો આપણે ભલે ને.
તો આ સીધો પડે.
હા, કારખાને જો ને બેઠા બધા.
જો આ શાકભાજી લે, જોજે આ બીજી શાકભાજી, જો બીજી શાકભાજી અને રીંગણ ને એવું.
ધીમું કરો ને.
જો
રીંગણ. હા, જો અહીંયા આગળ કંઈક વેલા જેવું છે.
આ કાકડી છે.
હા, એટલે આ લોકોને
હા કનુભાઈ, બોલો બોલો. હા, મજામાં. ના, હાલમાં તો નથી થાય. બધી વ્યવસ્થા ગોઠવી, પણ મારે ઓલી હોટલમાં અહીંથી પાછું વાળવું પડશે. કોઈ હળા આવતાય નથી.
ખેતરે ખેતરે બધું છે, ખેતરે ખેતરે વાડિયું છે.
અમાર રાજુના આ વિડીયો બતાવીશ મામી કે મામી એમને 7 લાખનું કર લીધું એ.
દૂધી, ગલકા ને એ તો બધું વાડે વાડે રાખવાનું. અરે કેટલા પણ છે.
એને લખ્યું નતું હોય કે કાંઈ.
બોલો કે મેં એને એમ કીધું 7 લાખનું કર, તે કે હું આવું 5 લાખ લઈને કે રસ્તામાં છું કે.
બે લેવાય 15 લેતો આય.
આ સંતોષ કે સાચું કીધું.
હા,
આ ભગુડાનું મંદિર પાડ્યા હે, ઘણા આવ્યા ઠીક તારે લઈ જવાય છે.
ઘણા
એમાં વાતો કરવી છે,
તમે બે ડોજ્યું કાંક તો યાદગીરી રાખવી કે નહીં?
વાતો કરો. હા, આ બગદાણા એમ દવણું કર્યું છે જો, અને મારા ફોનમાં આ પાડ્યું છે બીજા.
હા, આ તમે હો
હા, એ ના, આ હું હા જોજો હમણાં જો ઈ જો આ હું
એવું પણ આવું છે ને
જો બા, એ બા,
હવે નહીં, પૂરું થઈ ગયું. હવે નહીં, હું જી આવી.
મારે તો મારે જવું
હે બા, આવો ફોન કે લઈ આલા મામાને?
આપણે જવું છે ને
અમે સગનબાન બધા ન જી આયા
જઈશું.
માસી હારી
હા,
તો અમે સગનબાન બધા ન જી આયા.
ઓલા ગાડીમાં જવાનું હો, ટ્રેનમાં મજા. સીતા બેઠી ચાઈ ગયા હતા
અમે મોતીપુરા ગયા હતા.
એવું અયો લે આમ જો, આ રાજુ છોડી જોઈ હોય તો જો આ રહી.
હા,
હા, આ રાજુ છોડી છે, કેવડી મોટી લાગે.
ભલે મોતી પર જતા હતા.
કાકા, તારામાં ફોન કરી લે.
રાજુ છોડી
ચયા પાવર નહીં બા.
બીજી હોય ના અપાય.
હે બા,
હાઈવે પાવર.
હાઈવે રોડ ઓલા અમદાવાદ જાય ને, વડોદરા ઓલા રાજકોટ છે એ હાઈવે.
એમની મારે
આજે
રીંગણા ક્યાં આયા તા પૂરબા કે અમે આયા હાલતા મેળામાં આવતા હતા.
હા.
તો અહીંયા રીંગણા ક્યાં?
મેં ચાલતું ને
ઈંગડાના બલમાં તો એમ એકદમ તણાણા હતા કોણ.
શું? ના, હું તો વિડીયો બનાવું.
ઈંગડાના બલમાં મેળ આવતા હતા.
એમ હાલીને જતા જનાવડે.
હાલ એવું ઠીક ઠીક.
હાલીને જવાનું ને હાલીને આવવાનું.
માર બાએ બહુ કોના કાય કોની કાય
હોટસ્પોટ ચાલુ જ છે અમારે. નારાયણભાઈ બાપાના નામ.
જો મોકળા છે ને મોકળા,
હજુ સર
હજી બોલે.
હે ને મીઠાપરના માર્ગે મોકળા છે ને,
ચમ તાર લેવું છો?
એમ ના પવરાવી બચારા નામ નીકળતા હોય તો હોવે.
એ આપણે 4 વીઘા જમીન દુકાન.
ના.